તો જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. તો આજનો vlog આટલે ચાલુ કર્યો હવે રોડ ઉપર આવીને. તો દાહો ગામમાં અને તો વરસાદ પાછો સડી ગયો આજ બે દાડાથી, કાલનો આવ્યો નહીં તો આજ પાછો થઈ ગયો અત્યારે વરસાદનું. તો ચલો મળીએ હવે આગલી પ્રોસેસમાં જઈને. હીરા ગાવા આવી ગયો, મોબાઈલ જો આવે.
હીરા ગવા આવ્યો.
તો તમે તો આટલે બેઠો
રિસેસ પડી છે.
તો ભાઈ હીરા ગાવા આવીને એટલે બેઠો એક કિલોમીટર છે બેઠો કારખાનેથી. જો પિક્ચર જોવા બેઠા બેઠા ગઢમાં આવી ગયા આપણે. હવે આ ભાઈ હીરા ગાવા આવી તો પિક્ચર જોવા બે એક કલાક તો પિક્ચર જોવે, એક કિલોમીટર જેટલો આવીને બેઠા બેઠો. તો આપણે ઘટે આવ્યા હતા ને ગેસ થઈ રહ્યો તો ગેસ નાખી દઈએ વેલા તો થઈ. હા જો આ જો જૂના જમાનાની ગાડી આવે. તો ચલો મળીએ ડાયરેક્ટ પંપે જઈને. હવે
તો વિડીયો ફિલ્મ આવી માતાના નહીં મજા આવે.
ગેસ નાખી દે ફૂલ કરી
ડિલીટ મારો. તે કોક ભાડે આ નોકરી
નોકરી કરવા નોકરી તેમ જ હોય. અમે રિક્ષા નહીં ચલાવતા. પંપે આવી ગયા તમને ચાલે. આ ખાલી તમ પડે પંપ એમ કહું, એકદમ ખાલી તમ કરીને મેલાય ભાઈ નરવા જ એકલા એકલા હતા. એના સિવાય બીજું કોઈ છે જ નહીં પંપ પર. જો પૈસા નહીં આ તો બાત રાખવાના.
બના ને હવે તો વધારે પૈસા કરો. વિડીયો કોણ બનાવે?
તો મિત્રો આપણે ચા લઈને પંપે આવી ગયા, હવે ચા પી લઈએ. ચલો મળીએ હવે આગળ. તમે રખાવ ભાવ હેડો કણ પરા હેડો પરા તમે હતી હવે હવે અમે બે રહ્યા ને તમે વચમાં લઈને હેડે પરા લઈને હવે એ વચમાં ના આપી કરતા ને ટ્રાફિક થાય. તો મિત્રો જો આ બે ટ્રેક્ટર ઉપડે રણુજા પગપાળા યાત્રાના, જોઈ શકો છો. જુઓ જય રામાપીર.
તો મિત્રો જો અજુબાની ચેડે આવે એટલે મેં આગળ રિક્ષા ઊભી રહ્યા છીએ. કટ લેવા માટે એ તરત નતા બે રહ્યા, એ આવી ચેડે, એ જો આવી ગયા.
યસ થઈ ગયો.
બીજા અત્યારે છે મારું
ડીજે વગર ચાર્જિંગ નહીં.
બીજે વગાડ વેળો બે વાત
લે હું ગાડી ચાલુ
એ સો વાગે તમે હવે અડધો કલાક એડે આવો તમે.
બંધ કરી દે હાલ આગળ.
આ ગીત બંધ કર પેલા, ગીત બંધ કર.
હા, પેસેન્જર જતા
બધા એ આડે એટલો વાયરો ના આડે એટલો તો મને બે આવે.
ના લે તો પડી
તમે અડધો કલાક લેટ શું કરતા?
વાયરો તો નહીં આડે.
નાનો છોકરો છો.
વાયરો નહીં આડે ને તો તાર વાત.
સસ્તા.
તો મિત્રો આપણે પાછા ઘરે આવી ગયા. હવે રિક્ષા મેલીને ઘરે હેડ્યા. તમને બધાને હાલ એવું લાગતું છે કે કન્ટેન્ટમાં કોઈ બતાવતા નહીં, ફરવાનું થતું નહીં એટલે કોઈ બતાવતા નહીં. આપણે કટ ઉછાલો તો ફરવાનું થાય એટલે કટ વધારે લઈને બતાવશું આપણે જોતા હે. હાલ તો આપણે કટ ઉછાલે કારણ કે વધારે ફરવાનું હતું નહીં વરસાદના કારણે. તો આખો દાડો ગામમાં હોય કો તો ગઢે હોય, બસ એટલે ફરી હાલ ગઢના મડાના સીન આવશે વધારે, ના કુવાના જ સીન આવે કટલા આપણે વધારે. તમારા વિડીયો તમને ગમતો હોય તો શેર કરજો મિત્રો. ને હવે ઘેર જઈને નાના વગર બાદમાં પરથીને ગીત ગવરાવું બે ને. તો જો આપણે ઘરે આવી ગયા, આ એવા જો આ છોડના ઝાડના કાપ્યા હતા ને ડાળા ઉપાડવા આવી ગયા. આ એવા ઘરેથી કોમ લગાડી દીધા ડાળા ઉપાડવા, કારણ કે કાપીને નાખ્યો હતો એટલે સાઈડમાં કરવાનો હતો. જો પડી પડીને બહાર નાખવાનો વારા છેતરના છેટે. જો તો ઘરે આવીને પણ કામ કરવાનું જ હોય. જોઈ શકો છો આ ઝાડ ઊભું ને એનું ડાળા કાપે તો એટલે અત્યારે ઉપાડવાનો વારો આપણે આવી ગયા. જો શેનું ઝાડ છે કોમેન્ટ કરજો તમે, મને તો ખબર નહીં કે શેનું ઝાડ આ રહ્યું. જો બે મળી જાય હવે સુરેશ અને સિદ્ધરાજ. તો મિત્રો છે લેબુડી, જો લીંબુ આવી જાય જેણે પણ જોતો હોય ને એ કમેન્ટ કરજો. જો કેટલા લીંબુ આવ્યા બરાબર. જો તમારે પણ જોતો હોય ને તો કમેન્ટ કરજો, તમારે પણ પકડાવજો. જોઈ શકો છો. તો હવે જઈને સિદ્ધરાજને અને સુરેશને બેને ગીત ગવડાવો. તો જોઈ શકો છો મધ.
હા, જો ભમરા ઉડ્યા એટલે ઉડ્યા યાર, બે જણા આવે. જો ભમરા ઉડ્યા એટલે ઉડ્યા યાર. તો ભમરા ઉડ્યા ગીત ગાવા ત્યાં બે જણા હતા.
ભમરાવાળું ગા.
તો આપણે બે જણા ગીત ગાવા તૈયાર થઈ જાય તો ગીત ગાય યાર, એમ ગાડો.
એ મેળે ના જવ તો લોસણ લાગે જગશીશીના, મેળે ના જવું તો લોસણ ગે જગીલો.
એ મેળે ના જવું તો લોસણ લાગે જગશીજીને, મેળે ના જવ તો લોસણ લાગે રેલો. અલ્યા ચિયા ચિયા ગોમનો વાસી જગસીજી, ચિયા ચિયા ગોમનો વાસી રેલો.
ગોમ વાસી જગશીશીને નો રાશી રેલો.
તો શિયા શિયા ગમનો વાસી ગીત ગાયું હોય ને, મને તો આવડતું નહીં, એને બેને ગાયું જક્ષીજી વાળું. તો થોડા કાકા વાળો
અમારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.
જય માતાજી મિત્રો.
ને યાર દે ને આ તમે ચલા જાય.
ઓવે બાર વાગે અમે બાર વાગે આવ્યા, પાંચ વાગે આવ્યા.
તો બે પાળની ન્યા થઈ જાય એટલે સુરેશ વહેલો આવે ને સિદ્ધાર્થ મોડો આવે પહોંચવાથી. બીજું કંઈ ગાવું હોય
ના, બીજું જ નહીં આવું.
તો બે જણાનો મોબાઈલ આલ દેવા એક લાઈન લાઈન vlog બનાવી જાય ગમે તેમ, કારણ કે આપણા બાજુ ટાઈમ હતો નહીં vlog બનાવવાનો, એટલે એના બે બનાવે બનાવી જાય રહ્યા. હા, તે કોઈક બોર્ડ મારેલું હોય ને, હા જોઈ શકો છો તમે. એક દિવસનો પૂજાપો ફૂલ કાજલ દેખાતો નહીં વગે બ્લડ થઈ જાય એટલે જોઈ શકો છો. હાલ જગુબા આપતા નહીં ગીત ગાવા, તો જાય છે ખબર ગીતા તો સી તો ખરા દેખાઈ દઉં, ખાલી તમને બતાવી દઉં.
બોલાવ, ઉભા બોલાવું.
હા જો પેલા મથી કોક સીતામાં જોયા, હા જો ચાડીઓ ઊભો કરી છે. તો આપણે બોલાવા જગુબાને પણ ગીત ગવરાવે એક બોલેલા જગુબાને બોલાવતા થોડો.
આયો.
તો મિત્રો જગુબા કામ કરે એટલે આવ્યો નહીં, આપણે એને જગુબાને બીજા લોકોને લેવું હવે. તો આજનો vlog આટલે પૂરો કરો. આપણે અમારી ચેનલમાં નવા તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોને સપોર્ટ કરજો. તો જય માતાજી.